ખેડબ્રહ્મા શહેરમાં માતાજી મંદિર પાસે દબાણ દૂર કરવા કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં માતાજી મંદિર પાસે આવેલા તળાવની બાજુમાં બાવીસથી વધુ કાચા દબાણો દૂર કરવામાં આવ્યા. ખેડબ્રહ્મા નગરપાલિકાના અધિકારીઓ અને ખેડબ્રહ્મા પોલીસ સ્ટાફ દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવામાં આવ્યા. સાથે ખેડબ્રહ્મા મામલતદાર, સર્કલ પીઆઈ, ચીફ ઓફિસર દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. એ સિવાય ખેડબ્રહ્મા શહેરના મુખ્ય માર્ગો પર અવ્યવસ્થિત રીતે પાર્ક કરવામાં આવેલા વાહનો હટાવવામાં આવ્યા. આ પહેલા સ્થાનિક વેપારીઓ દ્વારા રસ્તા ઉપર દબાણો દૂર કરવા રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ખેડબ્રહ્મા માતાજીના મંદિર પાસે ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મંદિર પાસે આવેલા તળાવની બાજુમાં બાવીસથી વધુ કાચા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ખેડબ્રહ્મા નગરપાલિકાના અધિકારીઓ અને ખેડબ્રહ્મા પોલીસ સ્ટાફ દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સાથે ખેડબ્રહ્મા મામલતદાર, સર્કલ પીઆઈ, ચીફ ઓફિસર દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. એ સિવાય ખેડબ્રહ્મા શહેરના મુખ્ય માર્ગો પર અવ્યવસ્થિત રીતે પાર્ક કરવામાં આવેલા વાહનો હટાવવામાં આવ્યા. આ પહેલા સ્થાનિક વેપારીઓ દ્વારા રસ્તા ઉપર દબાણો દૂર કરવા રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી.